રાજકોટમાં ગેરકાયદેસર બાંધકામનો રાફડો, ગેરકાયદેસર જમીન પર ખડકી દેવાઈ છે સ્કૂલ. શું તંત્ર બીજા અગ્નિકાંડની રાહ જોઈને બેઠું હતું?
અત્યાર સુધી 260 બી અપાઈ ગઈ હોય અને કાર્યવાહી નથી થઈ, એનું લિસ્ટ બનાવી અને અમે એ પૈકીની અમુક આ સ્થળ વિઝિટ કરેલી હતી, એ પૈકીની એક સ્કૂલ છે.
સાગઠિયાએ સ્કૂલને આપી હતી નોટિસ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ભાવેશ. હું વાત કરી રહ્યો છું રાજકોટ શહેરની, જ્યાં થોડા મહિના અગાઉ જ ટીઆરપી અગ્નિકાંડ જેવી ભયાનક દુર્ઘટના બની ગઈ. ગેરકાયદેસર ધમધમતો આ ગેમ ઝોન એ લગભગ 30 જેટલા નિર્દોષના જીવ લીધા હતા. ત્યારે ફરી એકવાર રાજકોટ શહેરના મવડીમાં બાપા સીતારામ ચોક પાસે શ્રી હરિ સોસાયટી શેરી નંબર 16માં આવેલી જયકિશન સ્કૂલનું નવું બિલ્ડિંગ ગેરકાયદે ધમધમતું હોવાનું સામે આવ્યું છે. અહીં 600 જેટલા વિદ્યાર્થી અભ્યાસ કરતા હોવાથી તેમના જીવ ઉપર જોખમ છે. મળતી માહિતી અનુસાર જયકિશન સ્કૂલને વર્ષ 23 મે 2023માં ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયાએ ગેરકાયદે બાંધકામ 260(2) મુજબ તોડી પાડવા માટે નોટિસ આપી હતી અને ત્યારબાદ 7 દિવસમાં જવાબ આપવાનો આદેશ પણ અપાયો હતો. જો કે બાદમાં છેલ્લા 1.5 વર્ષથી કાર્યવાહી કરવામાં આવી નથી અને આ સમગ્ર મામલે રાજકોટ મનપાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સી.કે. નંદાણીએ જણાવ્યું હતું કે મવડીમાં આવેલી જયકિશન સ્કૂલ બાંધકામની મંજૂરી વિના જ ગેરકાયદેસર રીતે કાર્યરત છે. 260(2) મુજબ બાંધકામને તોડી પાડવા માટે ગત તારીખ 23 મે 2023ના નોટિસ આપવામાં આવી હતી. જો કે અહીં બાંધકામ હજુ સુધી દૂર ન થતા હવે ફરી વખત નોટિસ આપવામાં આવશે. આ બિલ્ડિંગની બિલ્ડિંગ યુઝ પરમિશન મેળવવામાં આવી નથી, જેથી સૌ પ્રથમ આ બિલ્ડિંગમાં નળ કનેક્શન અને વીજ કનેક્શન કાપવામાં આવશે અને ડ્રેનેજ લાઇન પણ કાપવામાં આવશે. બાદમાં આ બિલ્ડિંગનું ડિમોલેશન કરવામાં આવશે.
હું એટલે જ કહું છું કે આ વસ્તુ અમે પાણી, સિવરેજ અને ઇલેક્ટ્રિસિટી બંધ કરી દઈએ છીએ, એટલે એને બંધ કરવું જ પડશે, નહીં તો સીલ કરીને પછી ડિમોલિશન કરશું.
સર, આવતા દિવસોમાં જો જરૂર જણાય તો ડિમોલેશન અથવા તો કોઈ કાર્યવાહી શું આમાં જોગવાઈ શું છે? કાયદાની શું જોગવાઈ છે?
જોગવાઈ એટલે ડિમોલિશન સુધી કરવાનું રહે, ડિમોલિશન સુધી કરવાનું રહે. જાતું દૂર કરે તો ઠીક છે, નહીં તો પછી કોર્પોરેશને દૂર કરવાનું રહે.
સાહેબ, 1.5 વર્ષમાં દૂર ન થયું તો એના માટે કોણ જવાબદાર ગણાય?
હું એટલે જ કહું છું કે ભાઈ, અત્યાર સુધી 260 બી અપાઈ ગઈ હોય અને કાર્યવાહી નથી થઈ, એનું લિસ્ટ બનાવી અને અમે એ પૈકીની અમુક આ સ્થળ વિઝિટ કરેલી હતી, એ પૈકીની એક સ્કૂલ છે.
કેટલી સાહેબ આવી છે કે જેને અગાઉ નોટિસ અપાઈ ગઈ હોય 260?
નોટિસ એ
અને હજી ચાલુ હોય એવી કેટલી મિલકત?
એવું હોય ને બિનકાયદેસર નોટિસ આપે, 260ની નોટિસ આપે આ
કોર્પોરેશન વેસ્ટ ઝોનમાં લગભગ 50 જેટલી છે.
રાજકોટ સિટીમાં કેટલી હશે?
લોકો, કે જેને પરમિશન ન લીધી હોય અને બાંધકામ કર્યું હોય
એ મારી પાસે વિગત હાલ નથી.
અને એ બધી સાહેબ સૂચિત જગ્યા ઉપર જ બનેલી છે?
એની નોટિસ છે.
ના, જરૂરી નથી.
એ આમને પૂછ્યું.
સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી મારા ધ્યાનમાં વિષય પણ આવ્યો હતો. માનનીય કમિશનરશ્રીએ એક જાહેરાત પણ કરી છે કે આ 260B હેઠળ જે સૂચિતમાં સ્કૂલ બની છે એનું પીજીવીસીએલનું કનેક્શન, નળ કનેક્શન કાપી અને આ પ્રકારની જે ગેરકાયદેસર બિલ્ડિંગો છે, ભૂતકાળમાં પણ મેં જેમ કીધું એમ આવી રીતે જ અમે લોકોએ મહાનગરપાલિકાની જગ્યાઓમાં ડિમોલેશન કર્યા છે. સમયાંતરે ગેરકાયદેસર બાંધકામ કોઈ કરતું હશે તો એનો ડિમોલેશન કરવામાં આવશે.
આટલા વિદ્યાર્થીઓના જીવ જોખમમાં હોવા છતાં પણ આટલી જ કાર્યવાહી પર્યાપ્ત છે? આ તમામ બાબતે આપના મંતવ્ય કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. નમસ્કાર.